મારું બેટું ભેંસ લાવી તઈને વર થયો, કદી ચારનો વખો અપૂચી પડ્યો નથી, પણ ઉન મારા બેટા પોની ના આવ્યું પેલા એ અને બધું ડખો થયો. ના હોય તો આરી ભેંસ વેચી મારી પછી તાની અને વેચાઈ જાય. મારી બેટી ભેંસ એવી છે ને એટલે વેચાવામાં તો ફટ લઈને વેચાઈ જાય એમ. આમ તો ભેંસ વેચવી નથી, પણ છોકરો ને મારું બેટું કે હું માનતો નથી, રખડેલ થઈ ગયો છે. એ આવ્યો હોત તો ચાલ લેવા જો તાની. એ એ એ ઓમાય ઓમાય તું ઓમાય, ચોક દાંતેરું પડ્યું, ચાલ લેવા જાય તો દાંતેરું પેલું રહ્યું દાંતેરું.
ચાલ લેવા હું જાય, વરસાદ કેટલો આવ્યો, બધું વસૂટી જા.
વરસાદ તો આવ્યો કોકના શેઢેથી ખોટા તાઈ જાય.
પણ કાકા માટી આવશે ચારમાં ના ભેંસરી ની શેરવા મળશે પર.
તો એક કામ કર, તાપામ ફોન છે,
હા
આપણે ભેંસ વેચવાની છે બરોબર, અને વસ્તુ એવી લાવવાની છે કે આખા ગામમાં કોઈ પાણી ના આવે એવું વસ્તુ લાવવાનું છે.
હા કાકા એક કામ કરો, આપણે મોટી ટીવી લાવી દઈએ, આખી ભેંસ ઉપર આવી જાય ને એવી.
આ ટીવીઓ તો આખા ગામમાં વાત કરી તાન, કોક બીજું બોલી યાર, કોક બીજું બોલ તાની. આપણા ગામમાં કોઈ ના આવે ને એવું બધું લાવવાનું છે તાની.
એવું તો હા કાકા, હા ભેંસ વેચીને આપણે એક હાથી લાવી દઈએ.
અయ్યા એ એક તને કહું, પેલા તો આપણું સાપરું રહ્યું ને એ હાથી અંદર આવે ના બરોબર, અને હાલ ચાલ નથી હપુચી, અને પેલું હાથી રહ્યો હાથી, માતાની સોગન વારો ભરીને તો ખોણ ખાઈ જાય લે. એ હાથી એટલું ખોણ ખાઈ જાય, વારો ભરીને ખોણ ખાઈ જાય રહ્યો એમ તાની
એ કાકા હાથી ખોર ના ખાય, એને તો ખાલી લીલું આપી નાખવાનું એટલે કઈ તો રહી રે.
તાની. અલ્યા પેલું થાય ને ઉલમચી ચુલમચી યાર, ભેંસનું પૂરું નહીં થતું, અને પેલો મોટો હાથી આખા ઘર જેવડું એનું ચોથી પૂરું થાય લે, કોક બીજું કે તાની.
બીજું તો
જો છોકરા ગામમાં કોઈ પાન ના હોય તને કહું પાછું હો, કોઈ ના પાન ના હોય.
હા માં વિચારવા દો તઈ. કાકા આપણે છે ને ભેંસ વેચીને તો હું એવું વસ્તુ લાવું ને આખા ગામમાં કોઈ પાન નહીં એવું.
હે
મારો મસ્ત આઈડિયા આવે છે મગજમાં.
એવું છે એમ,
હા એક નંબર વસ્તુ હોય.
સારું છે
તમે અત્યારે હાલ ચાર વાટવા છો એટલે કે હું ભેંસના ગ્રાહક બોલે ને વેચી મારું ભેંસ.
એવું છે એમ. એ તો ઘરે કે હું એ કરું બે ત્રણ જણાને ફોન,
હો હા તો તમે ચાર વાટવા છો હાલ તાર.
ક્યાં હારું હાટવા જવું પડશે. મારા હાથમાં છે પાડા ને વીગો એક વાડી. હે જાઉં છોકરાઓ.
એ હા.
એ સચ્ચા, કોક ભેંસ વેચવાની હતી, હું કાલ ઘરાક લઈને આવવાનો પાછો.
હા, ભેંસ તો ચંદુકા વેચાઈ જઈ આમ પૈસા પટી ગયા.
અલ્યા સિત્તેર હજાર ની ભેંસ હતી, કેટલા માલી એમ તો?
સિત્તેર હજાર માં જ આલી.
સિત્તેર હજાર માં આલી?
ઓહો,
એટલે સચ્ચા હું અંતાળે?
હા તો ફોન.
અલ્યા કાલ જ મારા છોકરાને દસ હજાર નો ફોન લાવ્યો હું.
અરે આ તો બે હજાર નો ફોન લાવ્યો તો ખબર હે, પોસઠ હજાર નો તો ફોન, આમ પાંચ હજાર નો ખાલી ચાર્જર જ છે.
હાર તાર છોકરા જાય, હું જઉં હો.
હા,
એ એ ઓમાય ઓમાય તું રિક્ષા વાળો જા સાઈડમાં ખાડા છો કને જવાનું અમાર તાણી.
એ રિક્ષા સાઈડમાં તો પેલા.
હવે જો મારી વાત હોભાળ, તમારી ભેંસ વેચી?
ઓહો, વેચીન.
હા, વેચી મારી. મારા વર્ષે બહુ ખતરનાક વાળા ઘણી વારમાં વેચી મારી.
હા,
તે કેટલા રૂપિયા આયા?
એના આયા છે સિત્તેર હજાર રૂપિયા.
સિત્તેર હજાર આયા ને?
હા,
તો પછી મારે લેવાના સી તે હું જઉં છું તાર કાકુ ઘેર.
મારા કાકો હોવા ગયા રે.
હા, તો પછી તાર હું જઉં પૈસા લેતા આવું. તું જો જોઈ
પૈસા તો એ જહાજ નહીં મળે પણ. હો,
ચમ લે
ભેંસ વેચી પણ પૈસા આયા નહીં. સો મહિનાનો વાયદો કર્યો ભેંસના પૈસાનો, સો મહિના.
કેટલા લે મૂડી ખોયા ખબર પડે કે નહીં પડતી તાણી? આ તો કોઈ સિમેન્ટની થેલી હતી તે તમે આવી દીધી સો મહિનાના વાયદે.
તો તો હમણાં દૂધ ખાવા નથી એટલે એવાના આલી દીધું.
અલ્યા દૂધ ખાવા નતું પણ પૈસા તો હોય કા હો તો ભેંસ તો લઈ ગયો હું તો કહું પણ પૈસા
સો મહિને.
સો મહિને હું તું એ એટલે સો મહિને પૈસા ના હજમ નહીં થતું આ લેના હોય.
હા તો ફોન
કેટલા રૂપિયા લાવે?
હારો ફોન.
હે
હમ પોસઠ હજાર નો,
હા,
પોસઠ હજાર નો ફોન, પાંચ હજાર નું ચાર્જર,
કેટલા હજારનું ચાર્જર?
પાંચ હજાર નું.
માતાની સોગન હમણાં ત્રણ બોરી બાજરી લાવ્યો છું, ઈના પોચ આલીને આવ્યો છું અને અરે ખાલી એક દોરડું લઈને આવ્યો ને એમાં પાંચ હજાર રૂપિયા આલીને આવ્યો. હવે શું નમોને આ મજાક કે બીજો કરવાની બેટા. હા, બીજા મજાક કરવાની તો થાપ મેને તો હમણાં લાલ થઈ જાય.
મજાક નહીં કરતો, હકીકત.
હેડ હેડ થી હેડ.
કોણ આ જો.
અલ્યા હું લાયો કે સિત્તેર હજાર નો હું લાયો તું?
સાહેબ, આ ટ્રેક્ટરમાં જઈને બેહો, હું ખાઈને આવું પાછા તમને કહું.
એ લાયો છે ને ત્રણ દાડાથી તો તું લાવી લાવું.
હો, લાય લાય કહું એ ખરા, તમે બતાવું એ.
હે,
હવ સાહેબ, ટ્રેક્ટરમાં જઈને બેહો, હું ખાઈને આવું.
એવું છે ટ્રેક્ટરમાં જવું?
હા, ટ્રેક્ટરમાં બેહો.
હા, લે થઈ ગયા.
હા કાકા, ઓછો બંધ રાખો તમે.
ઓછો બંધ રાખું?
હા,
એટલે હું લાવ્યો તું?
હું તમને બતાવું, ઓછો બંધ રાખો.
એટલે હું લાવ્યો?
પણ પેલા ઓછો બંધ કરો, બતાવું તમને. હવે ખોલો કાકા,
અલ્યા હું હોનાન દોરો લાવ્યો મને,
તમે ખોલો,
હોનાન દોરો લાવ્યો આમાં.
તમે ખોલો, જુઓ મય.
એટલે એ તો પછી દોરો લાવવો તો પછી તો પછી ખોખા હું લાવવાની જરૂર હતી લે.
હા, પણ તમે ખોલો જ ખરા હું હોય.
એટલે થેલીમ લાવ્યો હોત તો ચાલો તીમ.
પણ પેલા ખોલો ફોન તમે.
એટલે હોનાન દોરો નથી મળે
હે ના, હું ના દોરો નહીં. ખોલો તમે,
એ તો પછી કોઈ વેટી બેટી છે?
તમે ખોલો પણ એટલે ખબર નહીં પડે જોવો એટલે.
એટલે આ તો ફોન છે લ્યા. હે,
હા, તો હારી લાવ્યો તાન.
તે ફોન તો વકીલ આવે, બીજા તો મિલ્યા
બીજા લે પાંચ હજાર આર્યા પકડો ને, પોસઠ હજાર આર્યા તમારા હાથમાં રહે.
તો પોસઠ હજાર છે. આ તો ખાલી ફોન છે લે.
હા, એટલે આર્યા પોસઠ હજાર રહી, આર્યા પોસઠ હજાર છે.
હે, જે કેમ પોસઠ હજાર?
ફોન છે આર્યો, iphone છે કાકા, iphone પોસઠ હજાર નો ફોન આર્યો અને પાંચ હજાર નું આ ચાર્જર એનું,
એટલે હા પણ હે ખાલી ચાર્જર પાંચ હજારનું અને હારું ફોન
ચાર્જર ના પાંચ હજાર. એ ફોન પોસઠ હજાર ના ચાર્જર જુદું લાવવું પડે
હે પાછો લે તું હાલ લે, હાલ પાછો લે. આપણે દુકાનમાં જો અને એનો ભાવ કરાવીએ એમ.
કાકા, આનો ભાવ ના થાય,
પાછો લે એમ
પાછું જ કોઈ ના લે હવે
એમ નહીં. એટલે પોસઠ હજારનો મોબાઈલ ના હોય લે, તું છેતરી ગયો એમ તની દુકાનમાં.
કાકા. iphone છે iphone. અરે આ બ્રાન્ડ નહીં રે, આપણા આખા ગામમાં કોઈ પાન નહીં હોય,
એટલે ફોન કોઈ પાસે નથી મારે ગામમાં.
આખા ગામમાં કોઈ પાન નહીં ફોન. અરે મૂલ આવ્યો પેલો.
અને પેલું કોક કરવાનું, ખોલવાનું ખોલવાનું બોલે કે મન કે યાર.
હા, દબાઈ રાખો ચોપારી.
આરી ચોપ, આરી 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 બટન કારી
હા, ઓવા ઓવા, હા, એ દબાઈ રાખો, દવા એ દબાઈ રાખો ને.
આરી.
હા,
અલે આ સફરજન સફરજન ખુલ્લું ખુલ્લું.
તારે પાડતા ના બિલ.
અને આ મોબાઈલ પોસઠ હજારનો એવું છે એમ?
પોસઠ હજાર નો.
એટલે કોકના પાસે હશે તો ગોમમાં આપણા પાસે
આખા ગામમાં કોઈ પાન નહીં.
તો પછી લે ચાર્જિંગ તો મળશે કીધું છે.
હા, ઓહો, હવે ચાર્જિંગ તો છે હાલ.
તો હું ગોમમાં બધાને બતાવતા આવું બરોબર.
હા,
મને આમ કોક ચોક જે એટલે ફોન આમ ફોન આમ આમ કરે એટલે બધા તાક્ષી મારવા હું
ચાક્ષીને દોડી દોડીને તમારા પહાણ આવશે જોવા.
એન્ટ્રી પડશે,
હા, એન્ટ્રી પડશે તમારી.
કશું વાંધો નથી.
પણ ખોખું ઘેર મિલતા તો ફોન એકલો લઈ જાઓ.
ત્યાં ખોખું આ લે પકડજે. પેલું જાઉં ને વચ્ચે સીધો સીધો ચંદુજી પાન જવું એમ તાની ચંદુજી કે તો રસ્તામાં પેલા રહ્યા ને કોનજી બધો બતાવતા આવું એમ તાની જુલાલ ને બોલાલ બધો આર્યું બધું મેલ દે બિલ આર્યું.
ઓવે ઓવે, હા, રાખો અંદર, પડતું થાતો. હા,
હું જાઉં ગામમાં, તું તાર હાલ તારું કોમ કર, અમુક ભેંસ નહીં બરોબર. એટલે તું તો નોકરી જજે એટલે વાનું પેલું કાચ ભરાઈને બેલેન્સ કરવા થાય.
હું તો હાલ ઊંઘું હવે.
હાલ તાર હાલ તો હું જ ગરમીનો કીધું તું એવું વસ્તુ ચલાવી દીધું છે ગામમાં કોઈ પાણી ના હોય એવું કહેતા છે આર્યો હોય ના એટલે બસ ખાલી.